છોટાઉદેપુર જિલ્લામાં શાળા સંચાલક મંડળોનું એકત્રીકરણ, અનિરુદ્ધભાઈ પટેલ પ્રમુખ તરીકે પસંદ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News, હું છું યશ ગુપ્તા. આજે છોટાઉદેપુરમાં એક મહત્વપૂર્ણ શાળા સંચાલન મંડળ મીટિંગ યોજાઈ, જેમાં શ્રી અનિરુદ્ધભાઈ શાંતિલાલ પટેલને પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી। આ મીટિંગમાં ગુજરાત રાજ્યના શાળા સંચાલક મહામંડળના મંત્રી શ્રી આર સી પટેલના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લામાં બે શાળા સંચાલક મંડળોનું એકત્રીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલા સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા। મીટિંગની શરૂઆતમાં શ્રી આર સી પટેલે શાળા સંચાલક મંડળના એકત્રીકરણ પર પ્રકાશ પાડતા મંડળો વચ્ચે પરસ્પર સહકાર અને સંકલન પર ભાર આપ્યો। આ મીટિંગમાં શ્રી અનિરુદ્ધભાઈ શાંતિલાલ પટેલને નવા મંડળના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી અને તેમની ટીમમાં કોર કમિટીના વિવિધ પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી, જેમ કે શ્રી રમેશભાઈ ખત્રી અધ્યક્ષ, શ્રી સંજયભાઈ પી શાહ અધ્યક્ષ, શ્રી ડી એન રાજપૂત મહામંત્રી અને શ્રી મેહુલભાઈ પી પટેલ મહામંત્રી। નવીન મંડળના અન્ય પદાધિકારીઓમાં શ્રી બળવંતસિંહ સોલંકી ઉપપ્રમુખ, શ્રી લોકેન્દ્રસિંહ વાસદિયા ઉપપ્રમુખ, શ્રી ભાવેશભાઈ શિરોવાલા ઉપપ્રમુખ અને શ્રી વિરેન્દ્ર શાહ મંત્રી તરીકેનો સમાવેશ થાય છે। આ ઉપરાંત શ્રી કૌશિકભાઈ શાહ કોષાધ્યક્ષ, શ્રી મહેન્દ્રભાઈ દેસાઈ સંગઠન મંત્રી, શ્રી નિલેશભાઈ પટેલ સંગઠન મંત્રી અને શ્રી ઇબ્રાહીમભાઈ દિવાન સોશિયલ મીડિયા કન્વીનર સહિત અન્ય અનેક અન્ય કાર્યકરોને મહત્વપૂર્ણ પદો પર નિમણૂક આપવામાં આવી છે। શ્રી અનિરુદ્ધભાઈ પટેલના કાર્યકાળ વિસ્તારમાં શાળા સંચાલકોની સહયોગી મનોવૃત્તિ અને પ્રમુખની ટીમના વ્યૂહાત્મક નેતૃત્વની સિદ્ધિ પર આશા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં શિક્ષણના મજબૂત માળખાની રચના અને શાળાઓની ગુણવત્તામાં વધારો કરવાનું લક્ષ્ય છે। આ મીટિંગ શિક્ષણની સાથે નવો દિશાદર્શક અને સમાજમાં એકતા લાવવાનું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે। છોટાઉદેપુરમાં શાળા સંચાલકોની નવીન ટીમ પ્રગતિના માર્ગ પર આગળ વધશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ મંચ પર જાહેર સુવિધાઓ અને સહયોગ પ્રદાન કરવામાં આવશે। વધુ અપડેટ માટે જોડાયેલા રહો Prakop News સાથે। સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર। નમસ્કાર।